બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકા મથકે હર ઘર તિરંગા ભવ્ય યાત્રાનું આયોજન કરાયું. વડગામ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ભારત દેશની આનબાન શાન સાથે તિરંગા યાત્રા વડગામ માર્કેટ યાર્ડ સુધી નીકળવામાં આવી. વડગામ મામલતદારશ્રી અને પીએસસી એન વી રહેવર તથા ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, Vadgam home guard unit in charge Rohitbhai Joshi, home guard officer Ayubbhai તેમજ જીઆરટી સ્ટાફ, વડગામ પ્રાથમિક શાળાના બાળકો અને શ્રી વીજે પટેલ હાઈસ્કૂલના બાળકો, સરસ્વતી કન્યા વિદ્યાલયના બાળકો અને એનસીસીના વિદ્યાર્થીઓ સાથે વડગામ ખાતે તિરંગા યાત્રા નીકાળવામાં આવી, જેને લઈને સમગ્ર વડગામ તિરંગામય બન્યું.
ભારત દેશના લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે સમગ્ર દેશમાં જે હર ઘર તિરંગાની જે શરૂઆત કરી છે અને તિરંગા યાત્રાનો આ કાર્યક્રમ આજે વડગામ ખાતે મામલતદાર કચેરી, પોલીસ સ્ટેશનથી માર્કેટ યાર્ડ સુધી યોજાયો. આ કાર્યક્રમમાં માનનીય મામલતદાર સાહેબ અને તાલુકાના તમામ અધિકારીગણ અને ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી ગોવિંદભાઈ ચૌધરી, પ્રવીણસિંહ રાણા અને તમામ આગેવાનો અને લોકો અને નાગરિકો મોટી સંખ્યામાં જોડાયા અને આ દેશની તિરંગો એ આન બાન અને શાન છે અને તિરંગાની આન બાન શાનની ભવ્યાતિ ભવ્ય રેલી નીકળી અને રેલીમાં વડગામ તાલુકાની તમામ કોલેજ, હાઈસ્કૂલ અને તમામ કર્મચારીગણ, અધિકારીગણ અને વિદ્યાર્થી મિત્રો અને હોમગાર્ડના જવાનો પણ જોડાયા. પોલીસ અ, અધિકારી શ્રી, પીઆઈ શ્રી અને પોલીસ સ્ટાફ પણ જોડાયો અને મોટી સંખ્યામાં તિરંગા યાત્રા જે નીકળી એ જોઈ અને લોકો ખુશ થયા. અને આજનો જે માહોલ છે વડગામનો એ દેશભક્તિનો માહોલથી રંગે રંગાયો છે અને તિરંગા યાત્રા ભવ્યથી ભવ્ય નીકળી છે.